જય માતાજી મિત્રો. તો મિત્રો, ઘણા દિવસોથી જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા તે ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ કોન્સ્ટેબલની ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, જાહેરાત વિશે વાત કરીએ તે પહેલાં આપણે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આ જાહેરાત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. ગુજરાત પોલીસ દર વર્ગ ત્રણ સંવર્ગની વિવિધ જગ્યાઓ ભરવા ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. અહીં ભરતીનો જાહેરાત ક્રમાંક દર્શાવેલ છે. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફમાં હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહી વર્ગ ત્રણ સંવર્ગની નીચે મુજબ કુલ બાર હજાર ચારસો ને બોતેર જેટલી ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત અને ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. વિવિધ ખાલી જગ્યાઓની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ ઉમેદવાર માટે ત્રણસો ને સોળ અને મહિલા ઉમેદવાર માટે એકસો ને છપ્પન ખાલી જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ઉમેદવાર માટે ચાર હજાર ચારસો ને બાવીસ, જ્યારે મહિલા ઉમેદવાર માટે બે હજાર એકસો ને ઇઠ્યોતેર ખાલી જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ઉમેદવાર માટે બે હજાર બસો ને બાર, જ્યારે મહિલા ઉમેદવાર માટે એક હજાર નેવું ખાલી જગ્યાઓ છે. અને એસઆરપીએફમાં હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ઉમેદવાર માટે એક હજાર અને જેલ સિપાહી પુરુષ ઉમેદવાર માટે એક હજાર તેર, જ્યારે જેલ સિપાહી મહિલા ઉમેદવાર માટે પંચ્યાસી ખાલી જગ્યાઓ છે. કુલ ખાલી જગ્યાઓની વાત કરીએ તો બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. અહીં જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગોની ખાલી જગ્યાઓની વિગત ઓજસ વેબસાઇટ ઉપર દર્શાવવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ અને ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો ઓજસ વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ઓજસ વેબસાઇટ પર જઈ અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં જે તે સંવર્ગની જગ્યા જગ્યાઓ માટે ભરતીને લગતી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય સૂચનાઓ ઓજસ વેબસાઇટ પરથી વાંચી લેવાની રહેશે. તો મિત્રો, આવી રીતે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ કોન્સ્ટેબલ ભરતીની કુલ બાર હજાર ચારસો ને બોતેર જેટલી ખાલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવેલી છે. તો મિત્રો, મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.